વડોદરાના અટલાદરામાં ગેરકાયદે દપાણો દૂર કરવામાં આવ્યા રોડ લાઇન પર આવતી દુકાનો અને મકાનોના દપાણો દૂર કરવામાં આવ્યા છે અટલાદરા વિસ્તારમાં સ્વામી મંદિરની બાજુમાંથી દપાણો દૂર કરવામાં આવ્યા રોડ લાઇનના નડતરરૂપ દપાણો મકાનોને દૂર કરાયા છે અટલાદરા પોલીસે એમજીવીસીએલની ટીમની સાથે રાખી દપાણો દૂર કર્યા મનપાએ ત્રીસથી વધારે દુકાનો ખાલી કરાવી છે દુકાનોના દપાણો દૂર કર્યા આ સાથે પંદર થી બાર જેટલા જે મકાનો છે તે દપાણો પણ દૂર કરવામાં આવ્યા તમામ દુકાન માલિકોને જગ્યા ખાલી કરી દેવા માટે અગાઉ નોટિસ પાઠવવામાં આવી હતી પટલાદરા બોર્ડ નંબર બાર માં સમાવેશ વિસ્તાર અક્ષર ચોક બ્રિજ થી અટલાદરા તરફ મંદિર તરફ નીચે ઉતરીએ એ ડાબી બાજુ અટલાદરા મંદિર સુધી ચાલીસ થી પિસ્તાલીસ જેટલા દુકાનો અને મકાનો રોડ લાઇનમાં જે આવે છે તે દબાણો આજરોજ દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા ટીડીઓ વિભાગને સાથે રાખી અને અન્ય વિભાગોને સાથે રાખીને આજરોજ કામગીરી હાથ ધરવામાં આવે છે